KUSHAL GRUHINI YouTube ચેનલમાં હું બિનાકા આપનું સ્વાગત કરું છું. તો આજે હું ફરી આવી ગઈ છું એક મસ્ત મજેદાર વાનગીનો વીડિયો લઈને. પણ વિડીયોની શરૂઆત કરું એ પહેલાં આપ સૌને વિનંતી કે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરો, વિડીયોને આખો જોઈ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ ચોક્કસથી આપો. તો પાવભાજીના વીડિયો તો ઘણા બધા યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલા જ છે, પણ આજે હું જે રીતે બનાવવાની છું એ રીતે જો આપ બનાવશો તો એકદમ સરળ અને ઇઝી રીતથી ફટાફટ બની જશે, ઝટપટ બની જશે પાઉંભાજી. તો અહીં મેં કુકરની અંદર બટાકા અને ફુલાવરને સમારીને લઈ લીધું છે. એની અંદર પાઉંભાજીનો મસાલો એડ કર્યો છે, લગભગ અડધી ચમચી જેટલો, સાથે થોડું ઘી, મીઠું અને પાણી એડ કરી અને ચારથી પાંચ વિસલ વગાડી લીધી છે. એક બાજુ કુકરમાંથી હવા નીકળી જાય ત્યાં સુધીમાં આપણે અહીં ટામેટાં, ડુંગળી, કેપ્સિકમ, કોબીજ અને સરસ રીતે સમારી લઈશું ઝીણા, અને લસણ આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું, એને ખાંડીને લઈ લઈશું. બીજી બાજુ અહીંથી મેં કુકરમાં જોયું તો બધી જ હવા નીકળી ગઈ છે અને આ રીતે હું મેશરની મદદથી એને અધકચરા મેશ કરી લઈશ શાકભાજીને, અને બાફેલા વટાણા આ રીતે હું અલગથી એડ કરું છું. તો આ થઈ ગઈ આપણી સબ્જીની તૈયારી. હવે એક ફ્રાય પેનની અંદર મેં બે ચમચી જેટલું તેલ લીધું છે અને અડધી ચમચી જેટલું બટર એડ કર્યું છે, સાથે થોડુંક જીરું એડ કરી અને આદુ લસણ મરચાંની પેસ્ટને આ રીતે હું સાંતળી લઈશ. ત્યારબાદ એની અંદર ઝીણી સમારેલી ડુંગળી હું એડ કરીશ. આ ડુંગળી અને ટામેટાં, કોબીઝ અને કેપ્સિકમ બધું મેં ચોપરની મદદથી કટ કર્યું છે અને આ બધું જ આપણે હવે એડ કરી લઈશું અને મધ્યમ આંચ ઉપર આને શેકી લેવાનું છે. બધું સરસ રીતે શેકાઈ જાય અને થોડુંક તેલ છૂટું પડી જાય એટલે એની અંદર સ્વાદ પ્રમાણે પાઉંભાજીનો મસાલો, લાલ મરચું અને ધાણા જીરું પાવડર એડ કરી અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મસાલા શેકાઈ જાય અને આ બધું કાચું શાકભાજી શેકાય ત્યારે એની અંદર થોડુંક મીઠું એડ કરીશું અને ધીમા તાપે એને ચડવા દઈશું. ખલ અને ચોપરને થોડુંક પાણી લઈ અને સાફ કરી લઈશું, એટલે એ જ પાણી હું અહીં એડ કરવાની છું. કાચા શાકભાજીને મેશરની મદદથી થોડુંક છૂંદી લેવાનું છે. ત્યારબાદ એની અંદર આપણે જે બાફીને શાકભાજી રાખ્યા હતા એ પણ એડ કરીશું અને આ રીતે બધું સરસ રીતે મેશ કરતા જવાનું છે. થોડુંક પાણી ઉમેરીશું અને ચમચાથી મિક્સ કરતા જઈ ધીમા તાપે એને ચડવા દઈશું. અહીં આ જ સ્ટેજ ઉપર હું થોડી કોથમીર સાફ કરી અને અહીં એડ કરીશ અને ઢાંકીને એને ચડવા દઈશ. ત્યારબાદ છેલ્લે આ બધું સરસ રીતે ચડી ગયું છે, શેકાઈ ગયું છે અને સ્વાદ અને સુગંધ પણ સરસ રીતે બધા જ મસાલાના બેસી ગયા છે. હવે એક તવામાં થોડુંક બટર લઈ એની અંદર ભાજી મૂકી અને થોડી કોથમીર એડ કરી સરસ શેકી લઈશું. બીજી બાજુ એ જ તવામાં પાવ પણ આપણે શેકી લઈશું. જો મારી આ રીતથી તમે પાઉંભાજી બનાવશો તો ખૂબ જ સરળ રીતે બની જશે અને ખૂબ જ ટેસ્ટી બનશે. અહીં મેં પાઉંભાજીને બટરની સાથે પાપડ, ડુંગળીનું સલાડ અને લીલી ડુંગળીના સલાડ સાથે સર્વ કરી છે. તો આપને મારો આ વીડિયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ KUSHAL GRUHINI સાથે. જય શ્રી કૃષ્ણ.